નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આંગણવાડી ભરતી જેમ કે કામદાર, મદદનીશમાં સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા પૂરી થયા પછી મેરિટ લિસ્ટ તૈયાર કઈ રીતે થાય છે? તો આંગણવાડી ભરતી, કાર્યકર, તેડાગરની ભરતીમાં સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા પૂરી થયા પછી મેરિટ લિસ્ટ તૈયાર કરવાની રીત સામાન્ય રીતે આ પ્રમાણે હોય છે, જેમાં સૌથી પહેલાં અરજીઓનું સ્ક્રુટિનીકરણ. સૌપ્રથમ તો ઓનલાઈન, ઓફલાઈન મળેલી બધી અરજીઓની ચકાસણી થાય છે. ઉમેદવારના દાખલ કરેલા દસ્તાવેજો જેમ કે જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, જાતિ પ્રમાણપત્ર, સ્થાનિક નિવાસ પ્રમાણપત્ર, વિકલાંગતા પ્રમાણપત્ર વગેરેની સાચીતતા તપાસવામાં આવે છે. ખોટા કે અધૂરા દસ્તાવેજવાળી અરજીઓ નકારી કાઢવામાં આવે છે. શૈક્ષણિક લાયકાતના ગુણ. મેરિટમાં સૌથી મોટો આધાર શૈક્ષણિક લાયકાતના માર્ક્સ પર રાખવામાં આવે છે. મુખ્યત્વે દસમા ધોરણ સુધીના ગુણ કે બારમા ધોરણ સુધીના ગુણ નિશ્ચિત લાયકાત પ્રમાણે ગણવામાં આવે છે. સામાન્ય રીતે ટકાવારી પ્રમાણે ગુણ ગણતરી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો ઉમેદવારને બારમા ધોરણમાં સિત્તેર ટકા મળ્યા હોય તો મેરિટ માટે સિત્તેર ગુણ ગણાય છે. અનુસૂચિત વર્ગ, આરક્ષિત કેટેગરીના ઉમેદવારોની વાત કરીએ તો સરકારના નિયમો પ્રમાણે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, વિકલાંગ, વિધવા, પરિત્યક્તા મહિલા માટે નક્કી કરાયેલ આરક્ષણનો લાભ આપવામાં આવે છે. મેરિટ યાદી કેટેગરી પ્રમાણે અલગ અલગ તૈયાર થાય છે, જેમાં સ્થાનિક ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવે છે. ગ્રામ વોર્ડ સ્તરની ભરતીમાં તે વિસ્તારના રહેવાસીઓને પહેલ આપવામાં આવે છે. જો સ્થાનિક ઉમેદવાર ઉપલબ્ધ ના હોય તો નજીકના વિસ્તારના ઉમેદવારને અવસર આપવામાં આવતો હોય છે. વધારાના ગુણની વાત કરીએ, જો હોય તો તો ક્યારેક ખાસ કેટેગરીને જેમ કે વિધવા, પરિત્યક્તતા, વિકલાંગ વધારાના ગુણ મળે છે. કેટલાક જિલ્લામાં કોમ્પ્યુટર જ્ઞાન, અન્ય કૌશલ્ય માટે પણ નાના વધારાના ગુણ આપવામાં આવતા હોય છે. અંતિમ મેરિટ લિસ્ટ કઈ રીતના તૈયાર થશે? તો ઉપરની તમામ બાબતો ધ્યાને રાખીને ઉમેદવારના ગુણનો ક્રમ બનાવી મેરિટ તૈયાર થાય છે. મેરિટ મુજબ પસંદગી થાય છે અને જો બે ઉમેદવારના ગુણ સરખા હોય તો ઉંમરે મોટાને પ્રાથમિકતા આપવામાં આવે છે અને બીજું શિક્ષણમાં વધારે લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવે છે. તો આ રીતે સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ધન્યવાદ.